જય ભગવાન, જય શ્રી કૃષ્ણ. હવે આપણે ભારતમાં ખાસ કરીને હિન્દુઓમાં માતૃશક્તિને બહુ મહત્ત્વ આપ્યું છે. Mother is always capable, she can do anything. હવે પહેલાંના વખતમાં રાયગઢ એક મોટો ગઢ હતો, શિવાજીનું શાસન ચાલતું હતું અને એને ચારે બાજુ કિલ્લો હતો અને નીચે તળેટીમાં એક ગામમાં હિરકણી નામની રબારણ રહેતી હતી. આ હિરકણી નિયમિતપણે શિવાજીના મહેલમાં સવાર સાંજ દૂધ આપવા જાય. હવે એક વખત શરદ પૂર્ણિમાની રાત્રે દૂધ આપી અને પાછી આવતી હોય છે ત્યારે ત્યાં ગરબા ચાલતા હોય છે, તે જોવા ઊભી રહી જાય છે. તો બહાર નીકળતા નીકળતા એને વાર લાગે છે અને શિવાજીનો આદેશ હતો કે ભાઈ રાતનો સંધ્યાકાળ થાય, અંધારું થઈ જાય એટલે દરવાજા બંધ કરી દેવા અને બીજા દિવસે સવારે દરવાજા ખોલવા. હવે આ રબારણ હિરકણી ગેટ ઉપર આવે છે તો ઝાંપો બંધ થઈ ગયો છે, દરવાજો ખોલતો નથી. હિરકણી ખોળા પાઘડી કરે છે, બહુ જ વિનંતી કરે છે કે ભાઈ ઘેર મારો છોકરો ભૂખ્યો છે અને મારે એને ઘરે જઈ સ્તનપાન કરાવવું છે, તો તું આ દરવાજો ખોલ. એને ખોળવા પાઘડી કરે છે પણ ચોકીદાર માનતો નથી, કેમ કે ચોકીદારને પણ શાસનનો ભય છે કે જો હું નિયમનો ભંગ કરીશ તો મારું માથું ઉતારી લેશે. એમ કરતાં કરતાં રાત વધતી જાય છે. હિરકણી બાજુમાં બેઠી હોય છે. શરદ પૂર્ણિમાની રાતનું અજવાળું ફેલાય છે એટલે હિરકણીને કંઈક વિચાર આવે છે, એટલે કોટની રાગે રાગે ચાલતી ચાલતી આગળ જાય છે. તો ત્યાં આગળ એક ઝાડ ઉગી ગયું છે. ઝાડના હિસાબે થોડોક કોટ નમી ગયેલો, એટલે હિરકણી ત્યાં કોટ ઉપર ચડી કૂદકો મારી અને ઝાડની ડાળ ઉપર થઈ અને પાછળ તળેટીમાં ઝાંખરા અને એ બધામાં કૂદકો મારે છે અને ત્યાં થઈ કેડી પકડી અને એના ઘરનો રસ્તો પકડી લે છે અને ઘરે જઈ અને એના સંતાનને એ ગોદમાં લે છે. હવે બીજે દિવસે સવાર થઈ, ધીરે ધીરે આખા ગામમાં આ વાત ફેલાઈ જાય છે. શિવાજીના કાને પણ આ વાત પહોંચે છે. તો શિવાજી હિરકણીને બોલાવે છે અને હિરકણી એણે જે કર્યું હતું એ કબૂલ કરે છે. શિવાજી જ્યાંથી હિરકણી કૂદી હતી ત્યાં ફરીથી હિરકણીને લઈ જાય છે અને કહે છે કે હવે આ દિવસના અજવાળામાં તું આ કૂદકો મારી શકે ખરી? તો હિરકણી કહે કે કાલે રાત્રે મેં મારા દીકરાના પ્રેમમાં અંધારામાં ભૂસકો મારેલો, પણ અત્યારે મારી કોઈ તાકાત નથી. શિવાજી પણ આ માનો પ્રેમ જોઈ અને ગદગદિત થઈ જાય છે અને એ હિરકણીની યાદમાં, એના માતૃપ્રેમની યાદમાં ત્યાં હિરકણી નામનો બુરજ બનાવે છે. અને આ અંગેની મરાઠી વાર્તા મહારાષ્ટ્રના મરાઠી પુસ્તકોમાં પણ ઘણી આવે છે. આ સત્યકથા છે અને આજની તારીખમાં પણ રાયગઢ જિલ્લા પર હિરકણી નામનો બુરજ છે. જય શ્રી કૃષ્ણ.